મોરબીમાં અનસ્ટોપેબલ વોરિયર્સ ટ્રસ્ટના પ્રમુખ હેતલ પટેલના જન્મદિવસે અગિયાર નવદંપતીએ પ્રભુતાના પગલા માંડ્યા. સર્વજ્ઞાતિના સમૂહલગ્ન યોજાયા. સમૂહલગ્નના ભવ્ય આયોજનમાં બ્લડ ડોનેશન કેમ્પની સાથે સંતો, મહંતો અને પત્રકારોનું શિલ્ડ આપી રિટાયર્ડ આર્મી મેનોના હસ્તે સન્માન કરાયું હતું. મોરબીના અનસ્ટોપેબલ વોરિયર્સ ટ્રસ્ટ એક બહેનો દ્વારા ચાલતી એવી સંસ્થા છે જે ક્ષમતા, સમાનતા અને બંધુતા અને ભાઈચારા સાથે કામ કરી સામાજિક કાર્યમાં હંમેશા અગ્રેસર છે. ત્યારે મોરબીના રવાપર ધુંધડા રોડ પર આવેલ રામેશ્વર ફાર્મ ખાતે અનસ્ટોપેબલ વોરિયર્સ ટ્રસ્ટ દ્વારા દ્વિતીય સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં અગિયાર નવ દંપતીઓએ પ્રભુતામાં પગલા માંડ્યા હતા. આ પ્રસંગે સંતો, મહંતો, રાજકીય, સામાજિક અગ્રણી, પત્રકારો સહિત સમૂહ લગ્નના પ્રસંગે ઉપસ્થિત રહ્યા. સમૂહ લગ્નમાં અનેક દાતાઓને પોતાની કિંમતી ધનરાશિ અર્પણ કરી નવદંપતીઓને કરિયાવર પેટે અનેક ચીજવસ્તુ આપવામાં આવી. તેમજ નવદંપતીઓ જીવનમાં ઉપયોગી એવા પવિત્ર ભગવદ્ ગીતાની પણ ભેટ આપવામાં આવી. આ સમૂહ લગ્નમાં પ્રસંગે સંસ્કાર બ્લડ બેંક દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યું. અનસ્ટોપેબલ વોરિયર્સ ગ્રુપ બહેનો સંચાલિત સંસ્થા છે. ગ્રુપની બહેનો વર્ષ દરમિયાન અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. જન્મદિવસની અનોખી રીતે ઉજવણી, બાળકો માટે શિક્ષણની વ્યવસ્થા, બહેનો માટે વોકેશનલ ટ્રેનિંગ, વ્યવસાયિક શિક્ષણ, જરૂરિયાતમંદ લોકોની મદદ, ચોવીસ કલાક ઇમરજન્સી બ્લડની વ્યવસ્થા સહિતની અનેક સેવાના કાર્યો કરે છે. ત્યારે અનસ્ટોપેબલ વોરિયર્સ ગ્રુપના પ્રમુખ હેતલબેન પટેલનો જન્મદિવસની ખુશીમાં સર્વજ્ઞાતિના સમૂહલગ્નનું ભવ્ય આયોજન કર્યું હતું. અનસ્ટોપેબલ વોરિયર્સ ગ્રુપના હંમેશા જન્મદિવસને અનોખી રીતે ઉજવવા ઉદ્દેશ રહ્યો છે. ત્યારે તેમના જન્મદિવસ નિમિત્તે અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ગ્રુપની બહેનો તથા સમગ્ર ટીમની રાત દિવસ મહેનતથી સમૂહ લગ્નનું સુંદર અને સફળ આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report Razak Bukhari, Morbi.
કરું કે આપ પધારો અને રવિભાઈનું સ્મૃતિ ચિહ્ન અર્પણ કરી સન્માનિત કરશો.
શ્રી સંસ્કાર બ્લડ સેન્ટર મોરબી, પૂજ્ય પ્રેમ સ્વામીના માર્ગદર્શન નીચે જે સરસ મજાની આ સંસ્થા ચાલી રહી છે. દર દર મહિને ત્રણથી ચાર બ્લડ કેમ્પ અમારે હોય છે. દર મહિને પાંચસોથી છસો બેગ ઇસ્યુ કરવામાં આવે છે અને એના માટે ડોનરની જરૂર પડે તો આ સર્વજ્ઞાતીય લગ્નમાં આજે જે એને સરસ મજાનું આયોજન કર્યું છે, એવા જ દરેક જગ્યાએ કોઈનો શ્રદ્ધાંજલિ પ્રસંગ હોય, તે સિવાય કોઈના બેસણાનો પ્રસંગ હોય, કે કોઈના બીજા કોઈ પણ ઉદ્ઘાટન પ્રસંગમાં પણ રક્તદાન કેમ્પ રાખવામાં આવતા હોય છે. સમૂહ લગ્નની અંદર પણ મોટા પ્રમાણમાં રક્તદાન કેમ્પ થતા હોય છે અને સ્નેહ મિલનની અંદર પણ રક્તદાન કેમ્પ થાય છે. અને રક્તદાન કેમ્પ દ્વારા જે કંઈ બેગ આવે એ ત્યાં જે કંઈ રક્ત લેવા માટે જે કંઈ પેશન્ટ દર્દીઓ આવતા હોય છે એને અમે કોઈ પણ જાતના જે ડોનેટ લીધા લીધા સિવાય, એને જમા કર્યા સિવાય પણ અમે એને રાહત દર આપતા હોઈએ છીએ. અને આ સંસ્થાની અંદર થેલેસેમિયાના દર્દીઓને સો ટકા ફ્રી આપવામાં આવે છે. ગરીબ માણસો કોઈ પણ આવે તો એને પણ રાહત છે, એમાંથી પણ રાહત આપવામાં આવે છે. આવી અનેક સુવિધાઓ અહીંયા લેબોરેટરી છે અને સાથે ને સાથે ઇમેજિંગ સેન્ટર છે, જ્યાં સીટી સ્કેન, એક્સરે જેવી સુવિધાઓ પણ છે. અને આ મંદિર દ્વારા સમગ્ર મોરબી જિલ્લાની અંદર એકમાત્ર બ્લડ બેંક અત્યાર સુધી છે અને બહુ જ સારી રીતે અત્યાર સુધીમાં કોઈ પણ પેશન્ટને રાજકોટ ના જવું પડે, અમદાવાદ શિફ્ટ ના કરવું પડે, એવી રીતે રાત્રે ચોવીસ કલાક આ બ્લડ બેંક ચાલુ રહે છે અને ગમે ત્યારે પણ વિના સંકોચે નાનામાં નાનો માણસ પણ આવી અને અહીંયાથી બ્લડ એકત્ર કરી શકે છે અને એવી ઉમદા સેવા આ સંસ્થા દ્વારા થઈ રહી છે. Thank you.
અનસ્ટોપેબલ વોરિયર્સ એક એવી સંસ્થા છે જે સમતા, સમાનતા અને બંધુતા અને ભાઈચારા સાથે કામ કરતી સંસ્થા છે. અને નવાની વાત એ છે કે આ સંસ્થા બહેનો દ્વારા ચાલતી સંસ્થા છે. બહેનો માટે, બહેનો દ્વારા અને સમાજ માટે કામ કરતી આ જે સંસ્થા છે, એના દ્વારા આજે દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે. એમાંથી આજે અગિયાર નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં માંડવા જઈ રહ્યા છે. આજે સંતો, મહંતો અને રાજકીય વ્યક્તિઓની હસ્તીઓની હાજરીમાં આજે આ સમૂહ લગ્નનું આયોજન થયેલું છે, જેમાં અનેક દાતાઓએ પોતાની કિંમતી ધનરાશિ અર્પણ કરેલ છે. અને આ બધા જ બહેનો છે, જે અનસ્ટોપેબલ વોરિયર્સના તમામ બહેનો ખૂબ મહેનત, રાત દિવસની મહેનત કરી અને આ તમામ જે જરૂરિયાતમંદ વ્યક્તિઓ છે, જે નવદંપતીઓ છે, એને સુંદર મજાના આશીર્વાદ સાથે આજે આ કાર્યક્રમ થઈ રહ્યો છે. સાથે સાથે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલ છે કે જે રક્ત છે એ આપણો માનવ સર્જિત છે, એ કોઈથી બનતું નથી, કુદરતી છે, તો એ રક્તદાન પણ થઈ રહ્યું છે. અને સાથે સાથે વર્ષ દરમિયાન આ અનસ્ટોપેબલ વોરિયર્સ દ્વારા અનેક પ્રકારની, જેમ કરીને ઝૂંપડપટ્ટીના બાળકો માટેની શિક્ષણની વ્યવસ્થા હોય, નાની દીકરીઓને જે દીકરીઓના લગતા પ્રશ્નો હોય તો એના માટે, તેમજ બહેનો માટે વોકેશનલ ટ્રેનિંગ, વ્યવસાયિક શિક્ષણ પ્રાપ્ત થાય એ માટે પણ આ સંસ્થા કાર્યરત છે. ત્યારે મોરબીના એક રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના અધ્યક્ષ તરીકે તમામ બહેનોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આપની આ પ્રવૃત્તિ બદલ આપને વંદન છે, અભિનંદન છે. અને આજે નવદંપતીને એના એના રસોડામાં, એના જીવન વ્યવહારમાં જરૂરી તમામ વસ્તુઓ આપવામાં આવશે. તમામ જે કંઈ કરિયાવર છે એ કરિયાવર પણ અર્પણ કરવામાં આવશે અને સાથે સાથે જીવનમાં ઉપયોગી એવી ભગવદ્ ગીતા પણ ભેટ આપવામાં આવશે.
આજે બીજા સમૂહ લગ્ન છે. પહેલા સમૂહ લગ્નમાં આપણે પાંચ દીકરીઓ હતી, આ બીજા સમૂહ લગ્ન છે. બીજા સમૂહ લગ્નમાં અગિયાર દીકરીઓ છે અને આપણે ઘણી બધી પ્રવૃત્તિ કરી છે, જેવું છે માચી વર્ક છે, ચકોમોતીનું તોરણ છે, સીવણ છે, પાર્લર છે, અગરબત્તીની તાલીમ આપી છે, ખાખરાની તાલીમ આપી છે. અને ઝુંપડપટ્ટીમાં ગમે એવી આફત આવે, ગમે ત્યારે અનસ્ટોપેબલ વોરિયર ગ્રુપ ખડે પગે ઊભું રહ્યું હોય છે અને ગમે ત્યારે અડધી રાતે પણ ફોન આવે બ્લડ ડોનેટ માટે તો પણ હાજર છે અને આખી મારી ટીમનો પૂરેપૂરો સપોર્ટ છે.
અનસ્ટોપેબલ ગ્રુપ દ્વારા બીજો સમૂહ લગ્ન છે. પહેલા સમૂહ લગ્નમાં પાંચ દીકરીઓના કર્યા હતા મેરેજ અને આ બીજા સમૂહ લગ્નમાં અગિયાર દીકરીઓના છે અને આવતા વર્ષે એકવીસ દીકરીઓના સમૂહ લગ્ન કરવાનો ટાર્ગેટ છે. અને આ ગ્રુપ દ્વારા અલગ અલગ સામાજિક પ્રવૃત્તિઓ, જેમ કે બ્લડ ડોનેશન કેમ્પ, દીકરીઓને સક્ષમ બનાવવા માટે અલગ અલગ તાલીમ આપવામાં આવે છે અને દીકરીઓ પોતાના પગભર થઈ શકે એ માટે અલગ અલગ, જેમ કે સીવણ છે, અગરબત્તીની જે તાલીમ લેવી પડે એ છે અને અલગ અલગ ઘણી બધી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. અને આ ગ્રુપ દ્વારા મેન વસ્તુ જે ગમે ત્યારે પેશન્ટને બ્લડની જરૂર પડે તો અડધી રાત્રે પણ તેમને બ્લડ મળી રહે એ માટેના આપણા મોરબી જિલ્લો જ નહીં પણ રાજ્યના દરેક જિલ્લામાં વ્યવસ્થા કરવામાં આવે છે.
અનસ્ટોપેબલ ગ્રુપમાં અમારે એવું છે કે કોઈના જન્મદિવસ હોય ને તો અમે આપણે અંધ આશ્રમ છે ને ત્યાં જઈને બાળકોને જમાડીએ છીએ, વડીલોને જમાડીએ છીએ, એમના આશીર્વાદ લઈએ છીએ અને ઝૂંપડપટ્ટીમાં જઈને એને પણ નાસ્તો કરાવીએ છીએ અને એને પણ જમાડીએ છીએ. અને અમે કોઈ એવા બર્થડે કેક બેક નથી સેલિબ્રેટ કરતા, અમે એ બધા સાથે સેલિબ્રેટ કરીએ અને એની સાથે બેસીને અમે જમીએ છીએ. એવી રીતના અમે ઉજવણું કરીએ છીએ. અને આવું દર વખતે ગમે એના ગ્રુપમાં ગમે એનો બર્થડે હોય તો અમે એવી રીતના ઉજવણું કરીએ છીએ.